નમસ્કાર મિત્રો, RAJESH VORA ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરીશું paak_dhiran બાબતની. paak_dhiran અત્યારે ગુજરાતમાં ઘણા ખેડૂતો લઈ રહ્યા છે, પણ ઘણા ખેડૂતો paak_dhiran લેતા જ નથી. તો મેં આજે paak_dhiran લીધું છે, તો એની થોડીક આપણે ચર્ચા કરીશું. paak_dhiran આમ તો સહકારી બેંક, સરકારી બેંક, પ્રાઇવેટ બેંક બધી જગ્યાએથી ઉપલબ્ધ છે. મંડળી થ્રુ જે લોકો ખેડૂતો લે છે એને મંડળી થ્રુ મળે છે. એમાં સાથે વર્ષના અંતે બોનસ પણ આપવામાં આવે છે. જ્યારે સહકારી બેંક છે એ ડાયરેક્ટ ધિરાણ પણ કરે છે. દાખલા તરીકે મંડળીમાં ક્રાઇટેરિયામાં ન આવતું હોય અને એ ખેડૂતોને અત્યારે ડાયરેક્ટ ધિરાણ આપે છે બેંક થ્રુ. એટલે સહકારી ક્ષેત્રની તમામ બેંકોમાં પણ આપણને લોન મળે છે. જ્યારે સરકારી સરકારી બેંકની જો વાત કરું તો સરકારી બેંકની અંદર અત્યારે દાખલા તરીકે State Bank of India, Dena Bank, આ આવી બધી જેટલી સરકારની બેંકો છે એ બેંકોની અંદરથી પણ આપણને ધિરાણ મળે છે. તો ધિરાણ બાબતનું આજે આપણે ડીપમાં જોઈએ તો ગુજરાતમાં જેટલા ખેડૂતો છે એમાંથી સોએ સો ટકા ધિરાણ નથી લેતા, અને એ નથી લેતા તો એને શું નુકસાની છે એ જ મારા સમજાવવું છે. દાખલા તરીકે મારે આ જમીન જેટલી છે એ બે હેક્ટરને પોઈન્ટ વીસ છે, બે પોઈન્ટ વીસ. તો હવે એ જમીનની અંદર મને અત્યારે જે મેં દાખલા તરીકે આંબેરણ કર્યું હોય અથવા તો હું આની અંદર કપાસનું વાવેતર કરતો હોય તો કપાસના મગફળીના એમ ક્રાઇટેરિયા જુદા જુદા છે અને એનું ધિરાણ પણ જુદું જુદું છે. દાખલા તરીકે બે પોઈન્ટ વીસમાં મને બે ને પચીસ સુધી મને લિમિટ છે, તો મેં આ વખતે બેંકની અંદરથી બે લાખ વીસ હજારની લોન લીધી છે. હવે બે લાખની વીસ હજારની લોન જે આપણે લીધી છે એનો સમય મર્યાદા ભરવાનો એક વર્ષની પહેલાં એને ભરી દેવી પડે. એટલે ટૂંકમાં એનું જે સર્કલ છે, દાખલા તરીકે આ મેં છ બારે લોન ઉપાડી, દાખલા તરીકે દસ બારે ઉપાડી છે દાખલા તરીકે, તો એની દસ બાર પહેલાં આવતા વર્ષની દસ બાર પહેલાં જો આપણે એને લોન ક્લિયર કરી દઈ, જમા કરી દઈ, તો જ આપણને બેનિફિટ રહેલો છે. અને બીજું ખાસ કે ક્યાં સુધી લોન સરકાર વ્યાજ રાહત ક્યાં સુધી આપે છે એ મુદ્દો ખાસ ઇમ્પોર્ટન્ટ છે. તો એ જો વાત કરું તો બે લાખને વીસ હજારની આપણે જ્યારે લોન લઈએ છીએ ત્યારે એમાં રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકાર એમ બંને થઈને સાત ટકા આપણને વ્યાજ રાહત મળવા પાત્ર છે. હવે વચ્ચે જો વાત કરું તો દાખલા તરીકે આપણે ઘણા ખેડૂતો એમ કે ભાઈ અમારે લોનની શું જરૂર છે, તો એ લોનની એટલા માટે જરૂર છે કે તમને દાખલા તરીકે અત્યારે મગફળી વાવતા હોય, કપાસ વાવેતર કરતા હોય અથવા તો અન્ય કોઈ પણ વાવેતર કરતા હોય તો એ વાવેતરના બિયારણનો ખર્ચો, ખાતરનો ખર્ચો, મજૂરીનો ખર્ચો એ જે આપણે પહોંચી વળવા માટે રાજ્ય સરકારે સ્પેશિયલ આપણને આ બેનિફિટ આપેલો છે. એમાં જો વાત કરું તો દાખલા તરીકે આપણે બે લાખ ને વીસ હજારની લોન લીધી હોય તો એનું એક લાખનું વ્યાજ આપણે ગણવી તો સાતક હજાર જેવું થાય વાર્ષિક. તો બે લાખ હોય તો ચૌદ હજાર રૂપિયા થાય. હવે ચૌદ હજાર કે પંદર હજાર રૂપિયા જેવું આપણને ઝીરો ટકા વ્યાજ, એટલે કે બિલકુલ આપણે વ્યાજની રકમ ભરવાની થતી જ નથી, મફતમાં આપણને પૈસા વાપરવા મળે છે. તો મિત્રો એ એવા ઘણા ખેડૂતો છે, દાખલા તરીકે એ લોન ઉપાડી અને તરત એફડી બનાવી નાખે છે, ફિક્સ ડિપોઝિટ. બીજે દિવસે ફિક્સ ડિપોઝિટ કરી નાખે અને દાખલા તરીકે એને જરૂર હોય તો તોડીને અને પાછો ખર્ચો જે કાંઈ કરવાનો છે એ ખર્ચો કરે છે. હવે એવું દાખલા તરીકે તમે વર્ષ દિવસ સુધી એને એફડી રહેવા દીધી તો આપણને જે વ્યાજ છે એ વ્યાજ એ સામું મળે અને પેલું વ્યાજ એ મળે, એટલે બધી રીતે ફાયદાકારક છે. એટલે ગુજરાતના ઘણા ખેડૂતો એવા પણ છે જે લોકોને dhiran લેતા જ નથી. તો મારી સૌ ખેડૂતને અપીલ છે કે dhiran અવશ્ય લેવું જોઈએ. dhiran લેવા માટે એનું એક ઠોસ કારણ હોય ને તો ખેતીની પ્રગતિ કરવા માટે, એમાં દાખલા તરીકે નવા સંશોધિત બિયારણ લેવા, ખાતર નવું લેવું, આવું જે વસ્તુ કરવા માટે આપણે એની જરૂર પડે છે. તો મિત્રો ગુજરાતની અંદર સેવા સહકારી મંડળી અને મંડળી ગુજરાતની અંદર અંદાજે ચાર હજાર મંડળીઓ કાર્યરત છે. તો એવા ખેડૂતોને મંડળીમાં જે વિસ્તારમાં મંડળી આવેલી હોય તો એ મંડળીમાંથી dhiran લેવું જોઈએ. સાથોસાથે એવા પણ ખેડૂતો હોય છે જેને મંડળી જ ગામમાં ન હોય તો એવા લોકોને સરકારી બેંકની મારી હું સજેસ્ટ કરું છું, સરકારી બેંકમાંથી એને dhiran લેવું જોઈએ. અત્યારે આ કોમ્પિટિશનના જમાનાની અંદર બધી બેંકોને અત્યારે dhiran આપવું જ છે. તમે દાખલા કે તમારા ગામની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા હોય અથવા તો મારી ગામની વાત કરું તો S B I State Bank of India છે, મધ્યસ્થ બેંક છે, એવી રીતે દેના બેંક છે, એવી જ રીતે એચડીએફસી છે, આઈસીઆઈસીઆઈ છે. આવી ઘણી બધી બેંકો અત્યારે ડાયરેક્ટ dhiran દેવા માગે છે. એટલે ખેડૂતોને આ dhiran લેવું બહુ ફાયદાકારક રહેલું છે અને એમાં મોટા બધા બેનિફિટ સમાયેલા છે. તો આવી રીતે dhiran લઈ અને આપણે ખેતીવાડીમાં વધારે ને વધારે પ્રગતિ કરીએ. સાથોસાથ આપણે નવા સુધારેલા બિયારણ અથવા તો એને ખાતર અથવા તો કમ્પોસ્ટ ખાતર વગેરે આપણે એની લઈ શકીએ છીએ. બીજું મિત્રો મારે એ જણાવવાનું છે કે dhiran બાબતના વીડિયો ટૂંક સમયમાં બીજા આપણા જે કહેવાય છે એ મળતા રહેશે. સાથે એવા પણ ખેડૂતોને હું અપીલ કરું છું કે જે લોકોને ત્રણ લાખ માથે આની વ્યાજ રાહત મળવાપાત્ર નથી, એટલે એવો આગ્રહ ના રાખવો કે વધારે પડતી લોન લેવી. ત્રણ લાખ સુધી જ ક્રાઇટેરિયા આવે છે અને ત્રણ લાખ સુધી જ આપણને વ્યાજ રાહત મળે છે. તો ધન્યવાદ સાથે RAJESH VORA.